હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
સારું, નોકરી મેં કોઈ મંદી આવી ગઈ નોકરી મેં ને બધી રીત નોકરી મેં જવાતું નહીં, પૈસાની જરૂર પડી છે. હું મોટા ભાઈ પણ પૈસા પણ મોટા ભાઈ તો આપણા આળા કાઢે. હું પૈસાની મને જરૂર હોય તો હું આલી દઉં, અને મારે જરૂર પડી ત્યારે આળા કાઢતા નહીં હોય પછી રૂપિયાવાળા પણ શું કરવાના? પૂછવું તો પડશે હોન કે ભાઈ પૈસા ગમે તે કરીને થોડા ઘણા વેચવા હાલ મને. મારા મોટા ભાઈ આળા કાઢે તો આને ખરા કે ભાઈ ભાઈ એનું કામ ના કરે તો કોનું કરે? અહીં હોણ જોતા હોય તો આપણે આલી દઈએ. મોટા ભાઈને વાત તો કરવી પડશે કે મોટા ભાઈ મારા પૈસાની જરૂર છે, હમણાં મંદી આવી ગઈ છે અને ખેતર બેતર વાય પણ બધા ભાગ્યોના હાલે પણ એ કોઈ બરોબર પાક થયો નહીં, નોકરી મેં કોઈ હરખાઈ આવતી નહીં, મારા પૈસાની જરૂર છે તે મારા મોટા ભાઈની વાત તો કરવી પડશે. મોટા ભાઈ ભેગા તો જ વાત કરું કે મારા આટલા પૈસાની જરૂર છે, ગમે તે કરો મને થોડા પૈસા વેચવા આલો, જે બે ત્રણ ટકા જે વેચ લેવો હોય એને આલી દઈએ, પણ મારે આટલું કોમ કરી દે આલો, મારા પૈસાની હાલ જરૂર પડી છે. મોટા ભાઈને મારે કહેવું તો પડશે, પૈસા ઘણા છે પણ આરા કાઢે તો ખરા કે પૂછવું તો પડશે કે મોટા ભાઈ ગમે તે કરો પણ થોડા પૈસા મને વેચવા આલો.
એવું થઈ ગયું છે ને, કેટલી ગરમી પડે છે, હદ વધી લગભગ કેટલી કેટલી ડિગ્રી ગરમી વધી ગઈ છે. અને આ ગરમીએ તો હદ કરી છે બધી કેટલી. અને એક બાજુ વરસાદે પડે છે, વરસાદ પડે છે ઘણી તો વસ્તી કેટલી મરી ગઈ. આજ તો હા મોબાઈલમાં હમાસા હતા સાઠ જણો મરી ગયો. એટલે આ ઓય ગરમીમાં અડધો મરી જશે, અડધો વરસાદમાં મરી જશે, અડધો કોમ મળશે ને, અડધો એક્સિડન્ટમાં મરે છે ને. હારા હું કુદરતની લીલા છે ભાઈ, જબરજસ્ત લીલા બનાવી છે કુદરતે. આમાં આપણને ગરમી લાગે છે તે આપણે ઓટો મારીએ પેલા જેના ભાઈને મળીએ અને થોડો ટાઈમ પાસ કરી આવીએ. તો શું કરીએ, ઘેર બે બેને ઘરમાં એ પંખોના વાયરા ખાઈ ખાઈને સાપ કંટાળી ગયા. હા, અને ગરમી તો હદ વટાઈ દીધી છે. આટલી બધી ગરમી પણ કેટલી ગરમી પડે છે. આ ગરમીમાં ને ગરમીમાં તો ત્રાસી ગયા સાપના. હા, એમાં બહાર નીકળવું પડશે. લાય ને પેલા જેના ભાઈના ઘેર જાઉં, તે વળી થોડી ગપ્પો મારીએ.
બધા ઘોડાલા શાંતિ કા?
આવો ભાઈ, મજામાં છીએ અમે તો. તારે તમારી દયાથી.
તમે તો મજા આવતા પણ અમારે બહુ ખોવાઈ ગયું છે,
કેમ તમારે શું તકલીફ થઈ છે?
મારા બરાબરની તકલીફ આવી ગઈ છે, પૈસાની જરૂર પડી છે થોડી.
કેવી તકલીફ આવી કયો નહીં? પણ તમે કોમ ધંધો હરખો કરતા નહીં પછી હું
નોકરી મેં બધા રજાએ પડી કોઈ હરખાઈ પગારમાં સાર પડે ના, ના ખેતી આલી તો ભાજ્યને પણ કોઈ ખેતી મેં દમ લાગતો નહીં, બરોબર? મારે પૈસાની હાલ જરૂર પડી છે.
અરે ભાજ્યા હમા રાખવા પડે કે પણ
આમાં હમા પાછા રાખે આમાં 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 કાયમજી વાવ શું કહેવાની હોને એવું કહેવાનું બાપડો
પણ તમે કાળજી રાખો તો ખેતીમાં કોક મળે,
કાળજી રાખે, સાચી વાત, પણ આમ જે થવાનું થઈ ગયું આમાં
અને નોકરી મેં કોક હરખું પેલે કરો તો નોકરી મેં કોક પૈસા તમને આલે.
એ તમારે કે સાચી વાત પણ
ચાર દાડા ભરવાનો મહિનો ઘેર જઈ આવો તો પછી તમારું પૈસા તો રપે તો જ પડે કે બીજું પડે.
તો પાક ના પડે, પણ આટલું મારું દેવું થોડું ટૂંકાવું છે તે થોડા પૈસા ના હોય તો હાલો.
પૈસા મારા પાન તો હાલ મળીએ તો આ મુદા મૂઢા મૂકવા એને એક રૂપિયે.
તમે મોટા તો શું કહેવાનું, અમે તમારો કામ અડધી રાતે કાઢીએ.
અલે પણ પૈસા હોય તો તને ના પાડતો હું
તમે નકારો પડે, અમે પેલા વિપુલલાલની વાત કરવી પડશે મારા.
એમ નહીં, સગવડ કરો ગમે ત્યાંથી, મારા પાન નહીં ના કે તમારે આલી દઉં.
તમે બે ટકા વ્યાજ લેતા હોય તો ત્રણ ટકા વ્યાજ આલે, ગમે તે કરે, ગમે તે કોઈક ભાઈબંધ પાસે લઈ આલો.
અલે પૈસાની ના નહીં યાર એવું, પણ તમારા માટે થોડું એવું હોય, ભાઈ માટે એવું કોઈ રાખે?
એ ગમે તે કરો, વેચાઈ તો કે ગમે તે કરો, પણ આટલું ભાઈનું તમે દેવું ચૂકતા કરી આલો.
પણ મારા હાલ હાલ ડબલમાં પૈસા મુકાઈ ગયેલા છે.
અરે ડબલમાં ગમે કોકના પાસે વેચવાય લાવી દો.
ના બીજા પણ મારા હું કાંઈ લેવા પડું ભાઈ?
તમે તો યાર ભાઈ તો કહું તો કોઈ ખબર જ પડતી નહીં.
આમાં ડબલમાં મારા સો મહિના સો મહિના ખૂટું છે.
તમારા છ મહિના ડબલ પણ છ મહિનાના હાલ ડોશી મરી જાય પોણી ભાઈ તો મેળાવતો હે, તમે તો હું માણસ તો.
સો મહિના પછી તમને આલું. અલ્યા તાર હાલ ના હાલ તું શોથી કૂવો પોણી કાઢો કે હાલ ના હાલ કૂવો કોડો, હાલ ના હાલ પોણી નીકળે.
અરે ગમે ચાર ટકા વ્યાજ લેવા, ગમે તે કોઈ ભાઈ ભાઈ પાસે લઈ આવો, ગમે તે કરો, મને એકલું મારે એક દેવું પૂરું કરું.
અરે પણ મારી ઇજ્જતનો સવાલ ના હોય કે આ પૈસા લેવા આવી ગયા, આટલા
ઇજ્જત છો હ તમારી, આ આ ભાઈની ઇજ્જત કાઢો, એ આ ભાઈની ઇજ્જત જાય ચાલે.
આટલા રૂપિયા છે ને કે હોય વ્યાજમાં પૈસા લેવા આવ્યા.
વ્યાજ લે કે મારા ભાઈને કે થોડું કહેજો ઉપર જે
અરે મારી પ્રેસ્ટીજ એટલી ડાઉન થાય યાર. અરે આ ગામમાં એમ થાય કે આ ભિખારી છે કે આ પૈસા ભોગવા નીકળ્યો.
ભિખારી પણ કોક કોક આ આપણું જાય, હું માગું વિપુલભાઈ જેવા પાન તો કે તારા ભાઈ પાન પૈસાનું કોઈ ચો માગે છે.
અરે પણ કેવું પડે કે તો ડબલમાં મૂકેલા છે.
એટલે ડબલમાં ગમે તે પણ આવું કોક, અરે ગમે તે ઉપાડી આલો, ગમે તે કરી આલો.
અમે એની તારીખ પૂરી થયા કે પૈસા ના ઉપાડે ને કે તો લોસા પડી. મારથી નહીં મેળ પડે, તમે બીજા કોકનું પકડો.
એ ભાઈ ભાઈનું કામ ના કરે શું કરવાના, એના કઈ પરભાર હારા.
એ તો સર નહીં યાર, અત્યારે તો ભાઈ ભાઈ કરતો ભાઈ બંધ હારા યાર.
તમારે કોઈક દાડો તો કોક દાડો આવશે, ગોડાલા દે રાખજો.
એ તો વાળા પછી વાળો હોય યાર, દરેક નો હોય.
હાર તાન તાન બીજું તો હું તમને કહેવું,
પણ હાલ તો મારા ડબલ થઈ થવા દો કે
બસ ડબલ જ કરવા છે,
ડબલ ડબલમાં મૂક્યા તો ડબલ જ કહું કે.
પછી ધરજે તાન ડબલ થાય, શું કરવાના પછી?
અલ્યા પછી તમે જ છો કે પાછળ ખાવા વાળા એ
અરે ખાવા પણ હાલ તો કોકનું દેવું મારા પેલો કાયમ રોદારો હતો
પછી લઈ લેજો કે બધાએ.
બધા લઈ લે, સાચી વાત, પણ હાલ
ટિકિટ તો કઢાઈ છે પણ આમાં જાણ ફાટે તાણ ખરી, કોઈ નક્કી નહીં.
હા સાચી વાત, ગમે તે મને કરો, પૈસા થોડા વેચવા હાલો, ગમે તે કરે.
પણ હું વાત ના કરીએ ડબલ વાત ના તો ગળે પડે છે યાર.
હાલ કોઈ મને વિપુલાલ પણ હંધો તાંધો.
આ હું આપદું એવું હતું એ.
એક મહી મને બે હોય ભાઈ, મને બોને મને કેવું છે, હું પૈસા નહીં લે પણ મને કીધું કરો ને એક તાને જ એ ઈવન પાસે બોન પર છે. એ કે એમ કેવું છે, આ રીતે મને આમ કરો તમે તાને પૈસા લે કરશે. એ કોક કરીને એમ કરવું તો પડશે કે તાને પૈસા લે કરીને ગોડાલા કોઈ આડા કાઢી એવા લાગતા નહીં. એ કે બે ભાઈ મને ભેગા તો નહીં, એક વાત કરું તો આ રીતે મને આમ કરો તમે એક તાને પૈસા લે કરશે નહીં લે કરે. આમ વાત જોડે થાણ આવું થઈ જાય.
કાકાને હારું શું કામ પડ્યું છે? બહુ દાડા પછી ફોન કર્યો, સાત મહિના પછી ફોન કર્યો એટલે વિચાર કરવા જેવી વાત છે. પ્રવીણ્યાન હોય હાથે લઈ જવો હોય, કેતા હતા બે આવજો એવું. જવું હોય ત્યાં ટિકિટ બોલાય હોય કર વાંધો નહીં, જવું. પ્રવીણ્યા હેર તો આજે આવીએ. કાકાએ બહુ દાડા પછી ફોન કર્યો, ફસાયા અહીં કાકા કન જવાનું ફસાયા એવું લાગે આપડે.
કામ કઈ જવાનું? કોણ?
ત્યાં બહુ દાડા પછી ફોન કર્યો, ત્યાં કોમ હે એવું કેતા હતા.
શું વાત કરે?
હેડ આવીએ, હેડ હેડ અહીંયા કેન્ટીન હેડ.
અચ્છા.
લે હારું, હું લોચા પડ્યા છે?
ખબર ને, આ ફોન કર્યો તો વરી મને.
એવું?
હવે તા હલવાયા હોય એવું લાગે મને.
એવું.
હેને જઈને પૂછશે.
એને જઈએ તો ખરા, શું કે હે હું.
લે, કાકા કેવું?
ઓહો, તમે હું નવ વાત જોડે તમારી યાર.
આવ આવતા રસ્તામાં એટલે આવો.
આવો.
હાવ.
અરે ભાઈ, તમે કીધી લેતા આવો, આ ભાઈ ક્યાં હતા?
હાવ, શું કામ હતું?
આમ તો સારું જબરજસ્ત, મારા પૈસાની જરૂર પડી.
હા.
મારા ભાઈ પણ માગ્યા તે મને ના આલે, બરોબર?
હા તો બોલ.
મારા મારા કિડની મને તમે કહો ને એ ટીમ દોડીને પૈસા છૂટા કરવા આવશે, મને તો આમ નહીં આવે.
તો કિડનેપ જ કરવો પડશે, બીજો રસ્તો જ નહીં.
બીજો રસ્તો તો દાન જ વર પડવાનો પાછું.
હા, એ વાત જ ખરી.
દાન આમ પૈસા લઈને આવું, હું પછી દોડી ભાઈને છોડા પછી આ દોડી નાખી લઈ.
હા
અત્યાર પૈસા ના આલ્યા પછી તમને છોડાવવા આવશે.
હા, એ પછી પછી પૈસા પર દોડીને લઈને આવશે, કયો થાય.
એવું કરીએ હેડો ને.
હા, એમ કેવું.
બરાબર.
હા.
હા, એવું કરો હેડો ને.
હા.
હા, તાણ આપણી લેખડી તો રાખ.
હા હા હેડો.
બરોબર.
હા હેડો. નંબર બંબર તો હશે ને તમારા ભાઈનો?
હા, નંબર તો મારા પાસે આવ્યો ને, લે જોઈ લે, ફોન મળી લઈ લે.
પણ પૈસા થશે હા કે?
એ પૈસા લે છે યાર.
પૈસા લેવાતા હોય ભાઈબંધ કોણ હારા તું?
તો બકા પૈસા તો થાય જ ને, એવું કામ કરું તો.
એટલે ગમે તેવા આપડા યાર ભાઈબંધ કહેવાય.
આ નંબર લેવો લઈ લ્યો.
એવું?
હા બરાબર.
હા તો તું નંબર તો લઈ લે.
તો આવું કેવું કરીએ ખબર?
બોલો.
તમને કિડનેપ કરીએ અને પછી
હા.
અને પછી
એક જગ્યાએ એ બેસીએ
હા,
અને પછી ફોન કરીએ.
પછી ફોન કરો, બરોબર.
પછી આ- એમને બોલાવી એમ ને પૈસા પેલું એ કરાવી દે.
તો તારા ભાઈના આ રીતે અમે કરીએ, તારા પૈસા લઈને આય, એ બધું ઈ રહે, અમારા મોટા ભાઈ દોડીને પૈસા લઈને આય.
હા,
નહીં આવે તો ગમે તે કરીશું એમ કે.
હા
એવું કહીશ હેડો.
શું કરવું હે? હાથ બોધ દઈએ અને મોઢું તમારું બોધ દઈએ, એટલે જેવું લાગે એમને કે ના
હા હા હા,
કે કિડનેપ
બરાબર હે. અને છે
બરોબર.
કિડનેપ કર્યા હોય ને એવું લાગવું જોઈએ.
આ જગ્યા સારી હે, જુઓ.
હા હા,
આવી જગ્યા પેલા બોધ દઈએ કે તઈ જઈને બોધવા હે?
ના, બોધી જ દો ને.
વધે.
બોધી જ દઈએ હેડો.
બોધ દે, બોધ. લે પકડા, હાથ બોધ દે.
ધીરે બોધજે.
લે જા.
અરે આ પેલા કાકાને વળી શું બંધ્યો છે ને આ બધા શું કરી લેવા કાકાને તો લઈ જઈશ ખુશી ખબર છે. મને જોવા દે ઓઠો ઓઠો.
લાગે બંધ્યા છે અને પેલા તલભા જ છે, મોનો નામ આ તલભા જ છે. આ તે આ લોકો ચમ બંધીને ફરી છે? મને સમાચાર કરવા પડશે પેલોનો, ભાઈને સમાચાર કરવા પડશે. આ બંધી શીખર ચો વા સિવાય બે ઓળમ લઈ જાય છે શી ખબર. સમાચાર કરવા પડશે મારે. હેડ જવા દે, સમાચાર કરવા દે મને.
તમે વૈકન બેસી જાઓ.
હા, વાંધો નહીં હો.
હા, એ
અને પૈસા
તૈડા પૈસા ધરે લેજો તો આના છે નહીં હાલ.
તમે ગભરાશો ના ને તો બરાબર.
હા, એ જ તો. હા હા
તા અહીં બહાર અમારે ઉ- આગળ જરીક જઈએ, કોઈ આવે ના એમ તો બીજું કોઈ આવી જાય તો કદાચ અવડે એ થાય.
હા હા, અને ફોન બોન કરો તમે.
તમે બેસી જાઓ, અહીં બેસી જાઓ.
હારું હેડો ને, ફોન કરીએ અમે.
હા હા, તો કરીએ, બેસી જાઓ તમે.
હા હા, હું બેહું બરોબર.
હારું હેડો,
હા, એક જણો તો બહાર ભરો.
વાંધો નહીં, તમે બેહો ને.
તમે બેસી જાઓ ને. પેલા સમાચાર તો હાલ ફોન બંધ કરી.
હા, ફોન જ કરું. હાલો હાલો, ગોડાભાઈ બોલો.
કોણ બોલ્યું? હા, હું ગોડાભાઈ બોલું.
હા, તે તમારા ભાઈ તલુભાઈ ને અમે કિડનેપ કર્યા છે.
કિડનેપ કર્યા છે?
હા
શેમ હું કરો કિડનેપ કર્યા?
હા, એ અમારો ધંધો હે વરી.
એટલે કોઈ ભાગો છો કોઈ ઓણા પણ તમે
વ્યાજે લીધા હતા પૈસા.
વ્યાજે પૈસા લીધા છે?
હા,
દોઢ લાખ રૂપિયા થશે.
દોઢ લાખ રૂપિયા એમ?
વ્યાજ હાથે.
એ એનું કોઈ તકલીફ ના કરતા હો, કોઈ નુકસાન ના કરતા. પૈસા
પૈસા પેલા જોશે અકન બધું થશે બરાબર.
પૈસા તો તમારા મળી જાય તમને, તમારા વ્યાજાથી પૈસા આપી દે, પણ મારા ભાઈને કશું થવું ના જોવે.
કશું થાય નહીં.
હા, તમારા ભાઈને કશું ના થાય, ટાઈમે ટાઈમે પૈસા પોકી જવા જોઈએ.
પૈસા તો હું પહોંચાડી દઉં છું.
હા હા.
હા, તો અમે કહીએ જગ્યા પર તમે આવી જાઓ.
હા, સી જગ્યા પર પકડ્યા છે?
આપણે રિંગ રોડ ખરો ને, ત્યાં આગળ જ છે,
હા હા હા, તો હા, હું આવું હમણાં થોડી વારમાં, થોડી વારમાં આવું,
ડાઇનિંગ ટેબલ જોડે છે. હારું, પૈસા લેન.
પૈસા લઈને આવું, પૈસા લઈને.
અને પોલીસ વાળાને તો ખાસ જોન ના થવી જોઈએ હો.
એવું બધું હું કા કરું? પૈસા તમારે હાલવાના છે, મારે પછી હાલવા જ પડે મારા ભાઈને છોડાવવા માટે.
હા, તો પછી પોલીસ પોલીસ વાળાને આમ તેમ ના કરો.
હાર તા વેલ ફટ્ટા આવડે, વહેલા આવો હાડો.
હા, બી આમાં આવું.
હારું હેડો.
હારું, જબરજસ્ત લોચા માર્યા છે. આ કહેતો તો ખરો કે મારા પૈસાની જરૂર છે, પણ આ એમ ના કીધું કે મારો ઓમ છે કે તેમ છે, અને આ પૈસા લીધા છે ને મારા પર આવી કડક પેલી એ છે. આમાં પૈસા હાલવા તો જવું પડશે. આ વાત સાચી કે ખોટી કે આ તો હું શકો એમ નહીં પડતી. તો આ તો ભાઈના માટે તો જવું તો પડે, આમ પૈસા તો લઈને જવું પડશે. હા, લબાડ થવા અમે પૈસા લઈને કોઈનું હોમું નહીં જોતો, એટલે શું કરવાનું પછી? ભાઈને તો આમ સોડાવો તો પડે, એક મુવા ડબલ થવા તો થઈ ને કોઈ નહીં, ભાઈઓને થોડું ચાલે.
અરે ગોડાબા, હું યાર, હું તમને હોકતો હોકતો કેટલું આવ્યો યાર.
હા, શેમ?
અલે આ પેલા તલભાનો કોક કોકને બંધ્યા યાર.
સાચી વાત છે,
અરે સાચી વાત છે, મેં રૂબરૂ જોયા તાણ એટલે તો હું બોલાવા
એવું છે? તો હું મોનતો નતો, મેં કીધું આ તો આવું નહીં બોધ્યા, ખાલી ફોન કરતો હે.
અને તમને સમાચાર મળે
માં આપડે ફોન આવ્યો તો કે ભાઈ દોઢ લાખ રૂપિયા મેં માગ્યા છે તે પકડ્યો છે તે તમે આવો,
હું ચેવા ગાલ્યા રૂમાલ ના બુમાલ બધું મોઢું મોઢું શાપ બંધી નાખ્યું.
એવું છે? તો સારું, તાત્કાલિક જવું પડે.
હું પેલી સાઈડ હોકતો, આ બાજુ હોકતો, બધી સાઈડ ફરતો ફરતો મુકા મળતા સી હસી હસી તો કમ કહું.
હા, તારા આ તો વાત તો સાચી છે, અમે જવું પડે મારે સોડાવા.
અને તમને ખબર પડે રિંગ રોડ ઉપર રિંગ રોડ રિંગ રોડ છે ને સાઈડમાં, એ સાઈડમાં જ બંધ્યા છે, નકા ઓળામાં બંધાય, શેતર શિખર હોય એવા બંધાય.
ઓ વાહ વાહ, એમ જ કહેતા તે રહી. હા, એવામાં બધા છે.
તાન પૈસા પૈસા છી
હા, તો પૈસા તો લઈ જ લેવા પડશે, તાર શું કરે તાને સોડાવા તો પડશે કે.
પણ મને હું આ હું લે આવું કરતા આ લોકો
પણ યાર એ તો કરું જ કામ, આ બે વર્ષ થયો કે પૈસા નહીં હાલતો એટલે પછી પકડી જ લીધો. પછી વ્યાજે પૈસા લીધા છે ને અમુ તો ગંગારતા નતા.
એટલે વ્યાજે લીધા હતા
પછી
એટલે તમે પકડ્યા હતા, એટલે પછી વ્યાજ વાળા શું કરે?
મને કહેતો હતો કે મને પૈસા આલો, પણ મૂકી દો આ લબારસે પૈસા આલશે નહીં, પણ ભાઈ ભાઈ હું માગવાનું?
એ તમારા હલાય નહીં બુડો.
પણ મારા સોડાવો તો પડશે જ, કવું થાય.
એ તો જો
પણ ધંધા એવા કરે છે એટલે મારા યાર ભાઈ તો શું છૂટવાનું?
બે કે ત્રણ જણા હતા બંધ્યા હતા.
હા, તો મારે જવું પડે હાલ. હેડો ને, હું તો જઈ આવું, સોડાવો તો પડશે ને.
જો તમે જીયા જો
હા હા, હારું, તમે મન પાકા પાયે વાત મળી ગયા, હું સોડાવા જ પડશે.
મેં રૂબરૂ જોયા એટલે તમને મૂકી દીધું, તને કામ ના કહેવાય તો તમે જો ના હોય તો ના ઓવર રિંગ રોડની સાઈડમાં જ છે.
હા, પણ તમે ખોટું ના બોલા, જવું પડે. રિંગ રોડ પર છે ને? હા હા, તો તો જવું, મળવું તો પડશે જ.
એટલે આ આજે એકલા ના આવી ગયા મારા વર્ષે. આ હા હંબુ તો મને પતાઈ દે એવું છે, દેખાતા નહીં. તે કેટલા ગયા?
હા, અહીંયા છે, બોલો ને.
અરે હેડો કે ફોન ફોન કરે ના કરે તમે તો આવે ને એવું છે?
ફોન કર્યો, આવે જ છે. હવે હવે
અરે યાર મને ભૂતો કહો, થાકી જાય બેઠા બેઠા.
હા, વાંધો નહીં, હેડો.
તમે તો
હા
ફોન કરે ખરો ને તમે?
હા, ફોન તો કર્યો છે.
હો, કર્યો કર્યો.
તો આમ તો થોડો તો આપશી, આ મોઢું તો થોડો તમે.
ના,
ના ઓલે
અરે હમુદા તમે મહિના એમ કરો છો.
આટલી ચોરી જ ના કરી. એ કાકા કેના પૈસા લઈને આવે? પૈસા તો પૈસા હું કંટાળ્યો છું. એટલે આ પેલા કાકો દેખાય છે, એ લાગે એ જ છે, એ જ આયા છે. એટલે બંધી નાખો, બંધી નાખો ફટાફટ. પેલા કાકા આયા છે.
યાદ છે.
હા, એ જ છો એવું લાગે. ફટાફટ બંધી નાખો,
તો તો એ છે તમારા ભાઈ.
હા હા, મારા ભાઈ હતા.
બંધી નાખો, બંધી નાખો ફટાફટ.
રૂમાલ બુમાલ બધે લાઈન કઈ ખબર ના પડે હારું.
બોતે બોતે ફટાફટ.
ખાલી હાથ બધે પા
બધો એવું લાગવું છે કે કિડનેપ કર્યા એવું આપણે.
હમ
કે જે રૂમાલ બીજો હોય હતો ને આપડા કન.
બીજો રૂમાલ નહીં જોતો અત્યારે, એક હશે તો બહુ ને ભાઈ.
જલ્દી કરો યાર, તમે તો હું માણસ છો.
આપણે કરીએ હે તા પૈસા તું.
તમે જ છો ગરબા.
હા, હું જ ગોડાલાલ. તમે કિડનેપ કર્યો છે?
પૈસા લાવો. હા, પૈસા લાવો પેલા.
પૈસા તો યાર મળી જાય, તમારો વિશ્વાસ નહીં આવતો.
પેલા પૈસા લાવો ને તમે.
એ તો એ ભાઈ જુદો, હું ભાઈ જુદો યાર. તમારે કેટલા લેવાના છે કયો ને?
દોઢ લાખ રૂપિયા પૂરા.
દોઢ લાખ લેવાના છે, પણ એને બતાવો તો ખરા, હું પૈસા તો આર્યા તો.
હા, પેલા પૈસા આપો ને, પછી એવો મારો ભાઈ લઈને આવશે તો તમે.
હા, પૈસા જોવાય રે, બધા લઈને આવ્યો છું. દોઢ લાખ ઉપર છે પણ ઓછા નહીં. લે ગણી લો,
હા, તો તમે પૈસા
દોઢ લાખ ઉપર છે પણ ઓછા નહીં હોય.
કારણ કે ભાઈ ના માટે તો હું એવું નહીં રાખતો.
ના યાર, હવે કોઈ કોઈનો એકદમ વિશ્વાસ ના કરાય.
એ તો યાર આમાં એ ફસાઈ ગયો એટલે કદી એ એવું પેલે નહીં કરતો. દોઢ લાખ ઉપર એ પણ ઓછા નહીં. હમણાં બેંક માંથી લાવ્યો તો મળી ગયા તા મારા, પણ એ મોસ ભાઈને મારા ભાઈને તો લાવો
હા હા, શાંતિ રાખો ને, આવે છે. લે ભાઈ, લેતા આય.
યાર. પૈસા માટે આવું કરાતું હે?
અમે તો ધંધા વાળા, રૂપિયા માટે ગમે તે કરી નાખીએ.
પણ એ તો હાલ બી અત્યારે પૈસા થોડો રાખો.
એવું બધું એ તો
લે હાલો તમાર ભાઈ.
એટલે અત્યારે મને વાત તો કરવી હતી કે મારા આવું છે.
પેલા તો પૈસા માગ્યા તા, જો તમે આલ્યા તા ધીરે હતા, તમે ના પાડતા હતા.
એ એ વાત સાચી, પણ તું મને આવી વાત તો કરી નથી. હું કીધું કોઈક ધંધામાં નુકસાન થયું હે,
ધંધામાં તો હું ખબર ના પડે મારા કે મારા પૈસાની જરૂર પડી.
તો આવો માણસો મારા પર ખતરનાક પાછળ પડ્યા છે, મને પકડી લે એવા છે, મારી નાખે એવા છે. તો મને વાત કરી હોય તો હું હું આ ડબલ ના થોત તો કોઈ નહીં.
આમાં કીધી પણ તમે કે એમાં ડબલ કરવાની મેં લેવા દઈ, તમે પછી મારે કહેવાનું જ ના રહ્યું.
હા, મેં કીધું બીજા કોઈક ગોટાળા આવી અને આ પૈસા વાપરવા માંગતો હોય એટલા માટે યાર, નકર તારા માટે તો હું અડધી રાતે આવું યાર. તું મારા માટે આવું, હું તારા માટે આવું,
બે વખત હું માગ્યા પણ તમે મગજ તમે લીધું જ ના ને.
પણ મારે આવી ખબર નથી કે આટલી તમે મુશ્કેલીમાં છો એવી.
તમે કે હું જઈ મેં લે તો પૈસા એક
એટલે હું ડબલ માં આમ કીધું મારા હાલ હું ઉતાવળ છે એવી, પણ તારા જબરદસ્ત તકલીફ થાય એના પર આવું થયું એ તો મને ખબર નથી કે માણસો પાણથી લાવે છે પૈસા એ ખતરનાક માણસો હોય.
પૈસા તો એમાં તો હું તો આ પાર લેવા આવ્યો હતો.
ના ના, અમે પતી ગયું. અમે તમે તારે સુખ શાંતિ ધંધો કરો ને, આમાં વ્યાજમાં પૈસા લેવાનું બંધ કરી દો. જરૂર હોય ને માપનું જ રાખવાનું.
આમ પૈસા લો, આમ તમે આલો.
મારી યાર પાછા આવો અને પૈસા આમ ના હાલતા
અમાર તો ધંધો કેવા, અમારે ગમે ત્યાં નાલવા પડે.
તો અમારો ધંધો ખરો, પણ યાર આ એકદમ આવું થાય એટલે કોક ના હોય. આ તો ઠીક છે, મારા જોડે હતા તે, નકર તમે તો મર્ડર જ કઈ નાખો.
એ તો અમાર તો
હા તો પૈસા આલેલા હોય તો અમે ગમે તે કરીએ.
ઓ તો પૈસાથી મતલબ તો.
હેડો, અમે તો આમ તો છૂટા થયા છો કે અમે જઈએ હેડો ઘેર, પણ આમાં વિચારીને ધંધા કરજો.
હા હેડો તા. હા તમે હેઠા હતા, હું આવું રિક્ષા બેહીન.
હા, તાન તમે આવો, હું જઉં છું તાને.
હા હાર જો તમે હો.
હાર બધું રાખું છું અમે તાને.
હા લેખો તાન.
અને સુખ શાંતિ ઘેર જતા રહેજો.
એ હારો
તો કોમ થઈ ગયું ને આપડે.
પૈસા આઈ ગયા અને
તો આવી ગયા. ઓમ થઈ ગયું કે શું હવે શાંતિ?
હા શાંતિ, પેલા વગે થઈ ગયા ને ઘેર નાઈ ગયા ને.
હા એ તો ઘેર જતા રહ્યા. ઓમ ભાઈ પૈસા હાલે
હા તા ના આલ્યા.
જો આ પૈસા કેવા આઈ ગયા, આ પૈસા કેવા આઈ ગયા?
હાલે તો છે તો ભાઈ નાકાજી ભાઈ આમ મળે ગમે તે પણ ભાઈ ખરો.
લો,
લ્યો પોતા જતો લ્યો.
હા ભાઈ ખરો. અમારે શું કરવા?
અરે યાર પોતા હતા તો લેવું બધું લ્યો પકડો.
હારું હેડો લઈ લેજો.
પાંચ હજાર ના થાય, દસ હજાર આલો.
અરે લ્યો ને યાર પોત બીજા પકડો હેડો.
એટલે પાંચ પાંચ હજાર બે અમાર બેન કમ્પ્લીટ આવી રહી.
હા એ પોત આ પોત બીજા લ્યો. લ્યો બીજા સો રૂપિયા ચા પાણીના.
હા
આવું કોમ પણ ને તો હું ફોન કરી આવી જજો બરોબર.
હા, એવું કામ પડે તો ફરી ફોન કરજો.
શું કીધું? આવજો, જય માતાજી.
હા વાંધો પેલા બોલાવી લેજો, વાંધો નહીં.
એ હા હો આવજો.
એ હારું હેડો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.